તો rajkot માં ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના વરઘોડામાં થયેલા ફાયરિંગ મામલે રાજ્યના ઇન્ચાર્જ ડીજીએ વિવાદિત નિવેદન આપ્યું છે. તેમનું માનીએ તો લગ્ન દરમિયાન હવામાં આડેધડ ફાયરિંગ કરવું એ ખૂબ જ સામાન્ય બાબત છે. આટલેથી ન અટકતા તેમણે ઉત્તર પ્રદેશનું ઉદાહરણ આપી દીધું. તેમણે કહ્યું કે તેઓ યુપીના છે અને તેમના યુપીમાં લગ્નમાં સૌથી સો થી બસો રાઉન્ડ ફાયરિંગ થતું હોય છે. યુપીનો દાખલો આપતા rajkotમાં થયેલા છ થી સાત રાઉન્ડ ફાયરિંગને તેમણે સામાન્ય ઘટના ગણાવી છે. સવાલ એ થાય છે કે શું રાજ્યના ઇન્ચાર્જ પોલીસ વડા ગુજરાતને પણ UP જેવું જોવા લાગે છે? તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા કશ્યપ. જી કશ્યપ, જણાવો કે તેમણે એક વિવાદિત નિવેદન આપ્યું છે હવામાં ગોળીબાર કરવાને લઈને, શું જાણકારી છે? તો હું પોતે યુપીનો છું અને અમારે ત્યાં લગ્નમાં સો થી બસો રાઉન્ડ ફાયરિંગ થાય છે તેમ ડીજીએ કહ્યું છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા કશ્યપ. જી કશ્યપ, જણાવો, શું જાણકારી છે?
બિલકુલથી PP Pande જે રાજ્ય પોલીસ વડા, ઇન્ચાર્જ રાજ્ય પોલીસ વડા છે, એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અને gujarat જે આજે બંધનું એલાન છે તેના પગલે એક ઇન્ટરવ્યુ આપ્યું હતું. આ દરમિયાન તેને પૂછવામાં આવ્યું કે rajkotમાં જે રવિન્દ્ર જાડેજા છે તેના લગ્નમાં જે જાહેરમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું એ ઘટના બાબતે શું પગલાં લેવામાં આવશે? આ તેણે આ ઘટનાને ટાંકીને કહ્યું હતું કે આ બહુ સામાન્ય ઘટના છે અને rajkotની લોકલ ઘટના છે. અને તેણે જણાવ્યું હતું કે હું પોતે યુપીનો છું અને યુપીમાં અમારે ત્યાં લગ્નમાં સો થી બસો રાઉન્ડ ફાયર થઈ જાય છે. ત્યારે અહીં સવાલ એક સામે આવી રહ્યો છે કે શું રાજ્ય પોલીસ વડા છે તે gujarat શાંતિપ્રિય ગુજરાતને, ગાંધીના ગુજરાતને શું UP બનાવવા માંગે છે? અને રાજ્ય પોલીસ વડાની સીટ ઉપર બેસી અને આ પ્રકારના નિવેદન આપવા કે એ કેટલા યોગ્ય છે? આવા અનેક સવાલો તેના નિવેદનથી સામે આવી રહ્યા છે. જી.
જી કશ્યપ, આભાર.